Ahmedabad માં કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાની અટકાયત કરવામાં આવી. નેશનલ હેરાલ્ડ કેસમાં કોંગ્રેસના નેતાઓએ પદયાત્રા યોજી હતી. નહેરુ બ્રિજથી કોંગ્રેસના કાર્યકરો ખાનપુર BJP કાર્યાલય જઈ રહ્યા હતા. સોનિયા અને રાહુલ ગાંધી સામેનો કેસ ઈડી કોર્ટે રદ કરતા કાર્યકરો એકઠા થયા. રાઉઝ એવેન્યુ કોર્ટે નેશનલ હેરાલ્ડ મની લોન્ડરિંગ કેસમાં દાખલ કરાયેલા ઈડીની ચાર્જશીટ ઉપર સુનાવણી કરવાનો ઇનકાર કર્યો. આ નિર્ણયથી રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીને મોટી રાહત મળી છે. કોર્ટે જણાવ્યું હતું કે જો એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરોએ ઈચ્છે તો તપાસ ચાલુ રાખી શકે તેમ છે. ઈડીએ તેની ચાર્જશીટમાં સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, સેમ પિત્રોડા, સુમન દુબે, સુનિલ ભંડારી, યંગ ઇન્ડિયન અને ડોટાએક્સ મર્ચેન્ડાઇઝ પ્રાઇવેટ લિમિટેડનું નામ આપ્યું છે. કોંગ્રેસ પક્ષે દલીલ કરી હતી કે ઈડીની તપાસ એક રાજકીય બદલો હતો, જ્યારે ઈડીએ દાવો કર્યો હતો કે તે એક ગંભીર આર્થિક ગુનો હતો, જેમાં છેતરપિંડી અને મની લોન્ડરિંગના પુરાવા મળી આવ્યા હતા.
मोदी तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। अरे मोदी तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। अरे मोदी तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। अरे ये अंदर की बात है, ईडी भाजपा साथ है। अरे ये अंदर की बात है, ईडी भाजपा साथ है। अरे मोदी तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। अरे मोदी तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। अरे ये अंदर की बात है, ईडी भाजपा साथ है। ये अंदर की बात है, ईडी भाजपा साथ है।
હાય રે ભાજપ, હાય રે ઈડી, હાય રે ભાજપ, હાય રે ઈડી, હાય રે ભાજપ, હાય રે ઈડી, હાય રે ભાજપ.